Hello friend, good morning, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય શ્રી રામ, સનાતન ધર્મની જય. કેમ છો બધા મિત્રો? મજામાં છો ને? તો હા, બધા મજામાં જ હશે. આપણા શોર્ટ, આપણા બ્લોગ અને આપણી ચેનલમાં જે આપણે સપોર્ટ કરતા હોય અને ચેનલમાં જે ઘૂમરો મારતા હોય, બધાય મોજે મોજ ને રોજે રોજ જ હોય. અને આજે છે ભીમ અગિયારસ, નિર્જળા એકાદશી પણ કહેવાય. તો એ બધાય નિર્જળા એકાદશી, ભીમ અગિયારસ, એ બધાયને ખૂબ ખૂબ શુભેચ્છા. આપણો બ્લોગ આ કાલે આવશે, અગિયારસ આજે છે, પણ આપણે તો જે દી જે દિવસ હોય એનો બ્લોગ બનાવતા હોઈએ છીએ, એટલે એવું તો થોડુંક આગળ પાછળ હાલે રાખે. ને આજે છે અગિયારસ, પણ છોકરાઓને તો નિશાળે જવાનું રૂટિન જે હોય તો હોય, એટલે છોકરા વયા ગયા છે નિશાળે. અને વરસાદ બરસાદ કાંઈ છે નહીં. ગઈકાલે થોડોક સવારે વહેલા છાંટા હતા ને એ બધું સાચું, બાકી આજે કાંઈ કરતાં કાંઈ છે નહીં. તો વરસાદ નથી ને એના હિસાબે ગરમી, ઉકળાટ, બફારો બહુ છે. તો હવે વહેલે વરસાદ બહુ થઈ જાય હારામાં હારો, તો સારી વાત છે. અને આજે છે અગિયારસ, એટલે આપણે અગિયારસ ભીમે નિર્જળા એકાદશી કરી હતી, પણ આપણાથી થાય નહીં. આપણે અગિયારસ રહેવાની છે, પણ ફરાળ કરીને રહેવાની છે. તો ફરાળે આપણે હવે હમણાં બનાવવાનું છે. તો સવારે છે ને છોકરા નિશાળે ગયા ને, તો છોકરાને જાવું તું ફરાળ લઈને ટિફિનમાં, એટલે થોડું ઘણું એકાદી વસ્તુ સવારે બનાવી છે અને એકાદી વસ્તુ આગલે દી ચેવડો ને એવું બનાવ્યું હતું ને હવે એકાદી વસ્તુ હજી આપણે બનાવવાની રહેશે. તો હું બનાવવાનું છે અને ફરાળી આપણે હું હું આગળ કરીએ છીએ, કેવો આજનો દિવસ છે એ બધું જોજો, સપોર્ટ કરો છો એવો કરજો અને કન્ટિન્યુ રહેજો. તો હાલો, આપણે શરૂઆતમાં જ મેન એક એવું કામ છે કે અગિયારસ છે તો આપણે કેરી તો ખાવાની હોય જ. અગિયારસની કેરીનું તો મહત્ત્વ હોય છે. લગભગ આપણા એરિયામાં આપણે બધા એવું કહેતા હોય કે ભીમ અગિયારસ છે ને એટલે કેરી લઈ આવજો. તો જો આપણે કેરી આવી ગઈ છે અને બા સુધારે પણ છે. જો આવી રીતે મસ્ત મજાનો રસ કરવાનો વિચાર છે. તો
હા, અને ઝીણી ઝીણી સુધારી છે આપણા રસ માટે, આ વિવેકને
વિવેક માટે ખાવા માટે. હા, વિવેકને સુધારેલી ખાવી છે એટલે એને સુધારેલી અહીંયા રાખી છે અને આનો આપણે રસ કરવાનો છે. મસ્ત મજાની કેરી છે, સુગંધ બહુ સરસ આવે છે. તો હાલો, બાઈએ કેરી સુધારી લીધી છે, તો આપણે હવે રસ બનાવી લઈએ અને આગળ આગળ તમે જોજો. તો હાલો, આપણે ફરાળ બનાવવાની શરૂઆત કરી દીધી છે અને મેન ફરાળી આપણે બનાવવાનું છે સૂકી ભાજી. બટેટા બફાઈ ગયા છે, તો ફરાળી સૂકી ભાજી બનાવશું. અને અહીંયા રાજગરાનો લોટ આપણે બાંધી લીધો છે, તો રાજગરાના લોટની પૂડી બનાવશું. તો આ ફરાળી લોટ છે રાજગરાનો, તેની આપણે પૂડી બનાવશું, સૂકી ભાજી બનાવશું. સામાન્ય ખીચડી આપણે સવારે બનાવી લીધી હતી, છોકરાને આપી હતી, એટલે ચેવડો આપણે એના આગલે દી બનાવી લીધો હતો ને રસ આપણે બનાવી લીધો છે. તો જો અહીંયા ફ્રીજમાં છે, જો આપણો રસ છે કમ્પ્લીટ, મસ્ત મજાને. જો ફ્રીજમાં ઠંડી ઠંડી હવા આવે છે ફ્રીજમાં, જોયું ને મિત્રો, દેખાય જ ને? તો આ આપણો કંઈક રસ છે અને બરફ છે, બરફ. તો રસ આપણો છે કમ્પ્લીટ. ફ્રીજ ખુલ્લું રાખીએ જ ને તો એમ થાય કે ફ્રીજ ખોલીને ને હામાં હામાં ઊભા રહીએ, એવી ગરમી થાય ને તો એમ થાય કે ફ્રીજમાં ઠંડી ઠંડી હવા આવે મસ્ત એસી જેવી, તો આપણે ઊભા રહીએ. પણ અહીં ઊભું રહેવાય તો હું ફ્રીજ બગાડી લેવું આપણે. હાલો, એ બધી વાતને મૂકો એક સાઈડ અને હવે આપણે અહીંયા તાવડો મૂકી દીધો છે અને આપણે હવે બનાવવાની છે રાજગરાના લોટની ફરાળી પૂરી. તો હાલો, વિડીયોમાં બન્યા રહેજો. હાલો, હવે આપણે રાજગરાની પૂરી એ બનાવવા માંડ્યા છે. જો આપણે આ પૂરી વણી લીધી છે મસ્તીની અને એક અહીંયા તરાઈ છે. રાજગરાની પૂરીને સહેજ ધીમો ફૂલ ધીમો ફૂલ ગેસ કરી અને કડક તરવાની હોય. એનું કારણ છે કે આપણે ઘઉંની પૂરીની જેમ ફૂલેલી, આ ફૂલે તો ખરી, પણ સહેજ ધીમે ગેસે આપણે કડક કરવાની હોય, નકર તેલ રહી જાય એમાં. એટલે ઘઉંની પૂરીની જેમ પોચી ન બનાવવાની હોય. પોચી બને ને તો દાંતમાં ચોટે, ભાવે નહીં. આ કડક બનાવીને મસ્તીની બિસ્કિટ જેવી, ખાખરા જેવી, તો મસ્ત બને. એટલે આપણે ધીમે ગેસે પૂરી એક તરવા મૂકી દીધી છે અને બીજી આપણે અહીંયા વણી લીધી છે. તો આવી રીતે કંઈક આપણે રાજગરાની પૂરી બધી બનાવી લઈએ. જો કેવી મસ્તીની ફૂલી ને પૂરી. આ પૂરી એ ફૂલે તો ખરી જ મસ્તીની, પણ સહેજ કડક કરવી પડે તો ભાવે. આવી રીતે થોડીક ગોલ્ડન આવી થાય ને ત્યાં સુધી આપણે કરી લઈએ. હાલો, તો હવે આપણી પૂરી બની ગઈ છે મસ્ત મજાની અને ગરમી બહુ થાય છે. અને જ્યારે આપણી પૂરી બધી રેડી થઈ ગઈ છે, મસ્ત કડક કડક પૂરી છે, છે ને મસ્તીની. જો કડક કડક મસ્તીની પૂરી બની ગઈ છે. અને આજે અગિયારસ છે, તો આપણે ભગવાનને રોજ સવારે આપણે પ્રસાદી ધરવાની હોય સામગ્રી, એ તો આપણે ધરતા જ હોઈએ છીએ, એ ધરાઈ ગઈ છે. પણ આજે આપણે ભગવાનને થાળ ધરશું. તો થાળ ધરવા માટે આપણે બધી રસોઈ બનાવી લીધી છે મસ્ત મજાની તાજી તાજી. એટલે ભગવાનની થાળની થાળી આપણે તૈયાર કરી લીધી છે. તો પૂરી મુકાઈ ગઈ છે, બધી રસોઈ જે કંઈ આપણે ફરાળી બનાવી છે, તો બધી જે કંઈ રસોઈ આપણે બનાવી છે એ બધી રસોઈને એક થાળીમાં થાળ આપણે કરી અને આપણા મેન ઠાકોરજી નિજ મંદિરમાં આપણે બિરાજતા હોય એને આપણે ધરાવવાનો છે. રોજ આપણે બધું ધરાવતા હોય, ફ્રૂટ કે માંડવી પાક કે જે કંઈ બનાવ્યું છે એ બધું આપણે ધરાવતા હોઈએ છીએ. પણ આજે આપણે એક્સ્ટ્રા ભગવાનને થાળ ધરાવશું. તો આપણે જે કંઈ રસોઈ બનાવી છે ફરાળી, એ રસોઈ જો આપણે અહીંયા થાળીમાં લઈ લીધી છે અને આવી રીતે આપણે ભગવાનને આજે અગિયારસ છે તો થાળ ધરાવી દેશું, મસ્ત મજાનો ફરાળી થાળ. અને એમાં સામાની ખીચડી એક આપણે નથી મૂકી, એનું કારણ છે કે એ આપણે સવારે બનાવી હતી, સવારે બનાવી હતી, છોકરાઓને આપી હતી ટિફિનમાં.
એટલે એ થોડુંક આપણે ઠાકોરજીને ના ધરાવાય, ઠાકોરજીને આપણે ખાધું હોય એની પહેલાં ધરાવતા હોઈએ. એટલે સામાન્ય ખીચડી એક આપણે થાળમાં નથી મૂકી, બાકી બધું તાજું ફ્રેશ બનાવ્યું છે ને એ બધું આપણે થાળમાં મૂક્યું છે. અને હાલો હવે આપણે ભગવાનને થાળ ધરી આવશું. તો આપણે થાળી આમ લઈ અને જઈએ, પછી મળીએ મિત્રો. તો હમણાં ધરી અને આવું. તો આપણે છે ને ફરાળ બની ગયું છે અને ભાવેશ આવી ગયા છે, તો ટેસ્ટ કરીને બતાવો કેવું છે.
હા, આજે ભીમ અગિયારસ છે, એનું મસ્ત ફરાળ. ફરાળમાં બહુ જ આજી આઈટમ બનાવી હો.
અમે ભગવાનને થાળ ધરવો હતો ને એટલે.
કેરીનો રસ, સૂકી ભાજી, કાકડી ટમેટાનું મસ્ત કાચું.
હા હો.
પછી સલીવાળો બટેટાનો મસ્ત ચેવડો, હા, સાંબાની ખીચડી, રાજગરાની પૂરી.
કેરીનો રસ મસ્ત મેન. હા.
માંડવી પાક તો બધા વિડીયો જોયો હશે એટલે બધાને ખબર હોય.
હા હો.
માંડવી પાક ને રસ ને જમાવટ છે ભાઈ બધા.
હા હો.
જેને ફરાળ કરવું હોય.
હા હો, જો તો ગરમી નાઈ રહી કે દુકાનેથી આવ્યા છે તો કામ કરી કરીને.
ટ્રાફિક બહુ હતી ને.
હા હા હા. હાલો તો બધે ફરાળ કરી લઈએ. તો ફ્રેન્ડ, આજે છે ને મસ્ત મજાની અગિયારસ, મસ્ત મજાના દેવ દર્શન બધું કર્યું હોય, મસ્ત મજાની રસોઈ બનાવી હોય, ફરાળ બનાવ્યું હોય, ભગવાનને આપણા ઠાકોરજીને થાળ ધર્યો, એવો બધો આજનો દિવસ ગયો કંઈક અમારો. તો તમારો દિવસ કેવો ગયો અગિયારસનો એ જરાક કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને અમારે તો જો અત્યારે જરાક એક રેડું આવ્યું વરસાદનું, એટલે છાંટા જ કહેવાય. જરાક છાંટા આવ્યા ને તો અમે બહુ જ રાજી થઈ ગયા છીએ કે છાંટા આવ્યા ને તો હવે આશા છે કે વરસાદે આવશે, બરોબર ને? અમે બધા જમી ફરાળ કરી અને ફ્રી થઈ ગયા છે. અને હવે એ વાત સાથે જ મારા બ્લોગને કરું છું એન્ડ. તો બધા મિત્રો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને જો ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો મિત્રો, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય શ્રી રામ, સનાતન ધર્મની જય.